પેરા સિનિયર નેશનલ કોમ્પિટિશનનો છેલ્લો દિવસ હતો અને 21 ફાઇનલ મેચો રમાઈ ચૂકી હતી. યુટીટી દ્વિતીય પેરા ટીટી રાષ્ટ્રીય રેન્કિંગ અને સિનિયર નેશનલ આ પાછલા પરિણામો એ વાતની સાબિતી હતી કે આ રમતમાં પ્રતિસ્પર્ધા ખૂબ જ કઠિન બની રહી હતી. અહીં એ જોવા મળ્યું કે પેરા પેડલર્સે મર્યાદા હોવા છતાં હાર માની ન હતી અને જીત માટે સતત સંઘર્ષમય રહ્યા. પેરા પેડલર્સે શાનદાર રમત દર્શાવી હતી અને વડોદરાના સમા ખાતેના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પોતપોતાની કેટેગરીઝની ફાઇનલમાં પહોંચ્યા હતા. કોમ્પિટિશનના અંતિમ દિવસના પરિણામો પર નજર કરીએ તો મિક્સ ડબલ XD 20 ફાઇનલમાં મહારાષ્ટ્રના વિશ્વા તાંબે અને હરિયાણાની નતાનિયા જૈને તમિલનાડુની બેબી સહનાને તેલંગાણાના હિતેશ ડોલવાણીને હાર આપી હતી. મિક્સ ડબલ XD 17 ફાઇનલમાં યુપીના કૃણાલ અરોરા અને મહારાષ્ટ્રની પૃથ્વી બર્વે તેલંગાણાના નીતિશ વાય અને યુપીની પ્રગતિ કેશરવાણીને હાર આપી હતી. મિક્સ ડબલ XD 14 ફાઇનલમાં કર્ણાટકના અજય જીવી અને ગુજરાતની ભાવિકા કુકડિયાએ ગુજરાતની જમાની નુરજા અને ગુજરાતના યેઝદી ભમગરાને હાર આપી હતી. જ્યારે મિક્સ ડબલ XD 10 ફાઇનલમાં તમિલનાડુના રાજ અરવિંદન અલગર અને તેલંગાણાની વિજયા દીપિકાએ મહારાષ્ટ્રના રિશિત નથવાણી અને ગુજરાતની ભારતીબેન પડધરિયા સામે જીત મેળવી હતી.
વડોદરા ખાતે એક ફરી ટેબલ ટેનિસ ઇતિહાસમાં એક સુવર્ણ ઇતિહાસ રચાયો છે કે જ્યાં બે પ્રકારના tournament, para table tennis ranking championship તથા પેરા ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ, બંને નેશનલ લેવલની ચેમ્પિયનશિપ વડોદરા ખાતે યોજાઈ, જેમાં 300થી વધારે દિવ્યાંગ ખેલાડીઓ અહીંયા આવી અને તેઓ એમના રમતગમતનું કૌશલ્ય બતાવ્યું છે અને 20 રાજ્યોથી વધારે રાજ્યોમાંથી ખેલાડીઓ આવ્યા છે, વડોદરાના મહેમાન બન્યા છે. માનનીય વડાપ્રધાનશ્રીનું જે સ્વપ્ન છે કે દિવ્યાંગો એમના હૃદયની સૌથી નજીક છે અને આ દિવ્યાંગો પણ હવે ઓલિમ્પિક સુધી આપણું નામ રોશન કરે છે. આપણા માટે ગર્વની વાત છે કે જ્યારે આ ટુર્નામેન્ટ ચાલુ હતી ત્યારે આપણા ટેબલ ટેનિસ પ્લેયર ભાવિના પટેલ તેઓ વર્લ્ડ નંબર 1 બન્યા અને એની પણ ઉજવણી ગઈકાલે વડોદરા ખાતે કરવામાં આવી. એટલે હું ફરી એકવાર તમામ ખેલાડીઓનો હાર્દિક આભાર માનું છું, એમને શુભેચ્છાઓ પાઠવું છું અને આટલા સુંદર આયોજન બદલ ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર એમને આભાર પણ વ્યક્ત કરું છું અને ટીટીએબી અને ટીટીએફઆઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ વડોદરા શહેરના સમા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે UTT second para table tennis national ranking ચેમ્પિયનશિપનું જે આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આજે એવોર્ડ સેરેમની હતી. લગભગ 20થી વધુ દેશોમાંથી 350 જેટલા દિવ્યાંગ પ્લેયર્સ અહીં આવી અને પોતાનું ટેલેન્ટ અને પોતાના દેશનું નામ રોશન કર્યું છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને જે પણ વિનર્સ છે અને પોતાને આટલી એક કોઈક એક વસ્તુની અક્ષમતા છતાં પોતે કંઈક કરવું છે, ખરા અર્થમાં જો આત્મબળ ઊંચું હોય ને તો વ્યક્તિ પોતે ધારેલી પ્રત્યેક વસ્તુ પ્રાપ્ત કરી શકે છે. આ આત્મવિશ્વાસ જે એમની આંખોમાં જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક આપણને પણ શીખવે છે કે જીવનમાં જ્યારે કોઈક વસ્તુથી આપણે કોઈ કારણથી નાસીપાસ ન થવું જોઈએ અને પોતાના ચેલેન્જોને સ્વીકારી અને આકાશની ઊંચાઈઓને ચોક્કસ પ્રાપ્ત કરી શકાય છે. હું ફરી એક વખત સૌ વિજેતાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે આપણે અહીંયા Para National Championship, UTT Para National Table Tennis Championship, જે વડોદરામાં સમા સ્ટેડિયમમાં યોજાઈ રહી છે અને Organizers Table Tennis Association of Baroda, Gujarat State Table Tennis Association અને ટેબલ ટેનિસ ફેડરેશનના હસ્તકે અંડરમાં કરે છે. આ પહેલી વાર બરોડામાં આપણી નેશનલ ચેમ્પિયનશિપ થાય છે, ઇનફેક્ટ ગુજરાતમાં. અને એમને આજે જે રીતે એ લોકોએ આયોજન કર્યું છે, આજે બધા ખેલાડીઓ, જે 250 ખેલાડીઓ આખા દેશભરમાં આવ્યા છે, એમાં વ્હીલચેર પ્લેયરો છે, ડિફરન્ટ ડિફરન્ટ લેવલના આપણે હેન્ડીકેપ પ્લેયર્સ છે, એ લોકો બધાને બહુ જ આનંદ થયો છે અને એ લોકોએ બહુ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. અને આજે હું આપણે ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાને ખાસ ખાસ અભિનંદન આપું છું. ખાસ કરીને એમના પ્રેસિડેન્ટ જયાબેન ઠક્કર, સેક્રેટરી કલ્પેશભાઈ ઠક્કર, વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર હેમાંગ જોશી. એ લોકોએ સતત મહેનત કરી અને આખું સ્ટેડિયમ પેરા ફ્રેન્ડલી કર્યું છે અને એના માટે બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ હું ધન્યવાદ અને thank you કહું છું. અને આ સાથે આજનો ફાઇનલ દિવસ પૂરો થાય છે અને આમાં વર્લ્ડ નંબર 1 પ્લેયર આપણી જે એ પણ જે ગુજરાતની છે, ભાવિના પટેલ, જે ઓલિમ્પિક મેડલિસ્ટ છે, એ પણ આ ટુર્નામેન્ટમાં રમી છે અને એ બહુ મોટું ગૌરવની વાત છે.
It's a matter of great pleasure to be here in the national ranking tournament for para table tennis. And it is very heartening to see the way para sports is coming up and the federation is creating numerous opportunities for competition at domestic level. I'm sure this kind of opportunities will not only give a platform to showcase their skills, but it also creates an opportunity and gives a clear pathway to the athletes for their sporting excellence. Further, it is very heartening to see the way the entire tournament has been conducted. The tournament has been in the premises which has been made fully para accessible. In fact, the facilities for accommodation, meal and everything has been taken in a very, very impeccable way. I congratulate all the organizers, National Federation, especially Honorable MP and Mayor who has arranged all the facilities here. And I congratulate all the athletes who have come up as winners and who will be further shining at global stage from this competition. Thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.